Surat શહેરમાં હાલ હર્ષોલ્લાસ સાથે ગણેશોત્સવ ઉજવાઈ રહ્યો છે. જોકે ગણેશ પંડાલોમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. સુરતમાં અગાઉ મહિધરપુરા વિસ્તારમાં એક સાથે આઠ જેટલા ગણેશ પંડાલોમાં થયેલી ચોરીના આરોપીઓ ઝડપાયા બાદ હવે ઉધના વિસ્તારમાં ધોળા દિવસે ટાબરિયાઓ પંડાલમાંથી ચોરી કરી ગયા હોવાનું સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં ફરી ચોર કંપનીઓએ ગણેશ પંડાલને નિશાન બનાવ્યું છે. સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં એક સાથે આઠ આઠ જેટલા ગણેશ પંડાલોમાં થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ ત્વરિત મહિધરપુરાને crime બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી ચોરોને ઝડપી પાડ્યા હતા. જોકે ફરી આવી જ એક ચોરીની ઘટના સીસીટીવી સામે આવ્યા છે. ઉધના ખાતે આવેલા વિષ્ણુનગર સોસાયટી ગેટ નંબર ત્રણ પાસેના ગણેશ પંડાલને ધોળા દિવસે ચોરોએ નિશાન બનાવ્યા હતા. ટાબરીયાઓ દ્વારા ગણેશ પંડાલને નિશાન બનાવી પડદો ઊંચકી ગણેશ પંડાલમાં ઘૂસી કોઈ વસ્તુ સામાન કોથળામાં નાખી ત્યાંથી ચાલતી પકડી હતી. હાલ તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય અને આ સીસીટીવી વાયરલ થતાં ઉધના પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને ઉધના પોલીસે હાલ આ મામલે ગુનો નોંધી ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.